નમસ્કાર. આપણે સુરત કામરેજમાં ખર્ચા વગર, ફી વગર અને બિલકુલ દવા વગર સરસ મજાની સારવાર આપીએ છીએ. આ સારવારમાં એક્યુપ્રેશરના પોઈન્ટથી, નેચરલ ગ્રીન જ્યુસ પીવાથી, તાલી પાડવાથી, હસવાથી, માઇન્ડ પાવર આપવાથી, જ્યાં દુખતું હોય ત્યાં માલિશ કરવાથી સરસ મજાની પરિવારના સદસ્યની જેમ શાંતિથી, ધીરજથી અને વ્યક્તિગત ધ્યાન આપીને સારવાર આપવામાં આવે છે. અને વળી કેવું, પરિવારના સદસ્યની જેમ પ્રેમથી હસતા હસતા બીમારી દૂર કરવાની, આવી રીતે આપણે સેવા આપીએ છીએ. એનો સમય હોય છે સવારે સાડા સાત વાગે પેશન્ટને ફરજિયાત હાજર થવાનું, બપોરે બાર વાગ્યા સુધીમાં ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. બાર વાગ્યા સુધીમાં એટલે કે ટોટલ ચાર કલાક તમે અમને આપો તો અમે તમને ચારેય બાજુથી બીમારી હસતા હસતા, પ્રેમથી, ખુશી ખુશીથી દૂર કરી આપીએ છીએ. બરાબર? બીજું કે ચાર કલાકમાં દસથી બાર જાતની થેરાપીને આ થેરાપી આપીને દર્દીને, પેશન્ટને ખુલ્લા દિલથી હસાવીને અને ખુશી ખુશીથી બીમારી એક હજાર ટકા દૂર થઈ જાય છે. આપણે અહીંયા પેરેલિસિસવાળા, પછી કેન્સરવાળા અને કિડનીવાળા પેશન્ટને સારવાર આપતા નથી, એટલું યાદ રાખવાનું છે. બીજું કે અહીંયા આ તમે અહીંયા આવો છો તો અમે સરસ મજાની સારવાર એવી આપીએ છીએ, એટલે તમને એક વખત આવવાનું, એક જ દિવસ આવવાનું, એક જ ધક્કો ખાવાનો, દરરોજ આવવાની જરૂર નથી. આપણે આખી જિંદગી દુઃખી ન થવું હોય, પરેશાની ન કરવી હોય, ઓપરેશન ન કરાવવું હોય, ક્યાંય કમર ગોઠણનું, ગરદનનું, હાથનું ઓપરેશન ન કરાવવું હોય અને દવા ન ખાવી હોય, દુઃખી ન થવું હોય, કોઈ મારી હોય બાપા ન કરવું હોય, તો એક વખત એક જ દિવસ અને એક ધક્કામાં અમને સમય આપો, અમે સારું ગેરંટીથી કરી આપીશું. વળી ફી વગર અને ખર્ચા વગર આટલી બધી સરસ મજાની સેવા અમે આપીએ છીએ. એનો લાભ અનેક લોકોએ લઈ ચૂક્યા છે. તમારે એવું લાગે તો આપણે n v Gadhiya યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો. n v ગઢિયામાં દરેક લોકોના યુટ્યુબ ચેનલમાં દરેક લોકોના અનુભવ છે અને અમે લોકોને સારું કર્યું છે, એના અહીંયા ફોટા પણ છે. આટલું બધું અમે સારું કરીએ છીએ અને લોકોને સરસ મજાનું રિઝલ્ટ આપીએ છીએ. બરાબર? તો તમારે કોઈ આ અહીંયા આવવું હોય તો એપોઇન્ટમેન્ટ અગાઉ લખાવવાની, એક દિવસ પહેલા.
એક દિવસ પહેલાં તમે અમને નામ લખીને અને તકલીફ લખીને મોકલશો અને એટલું જ લખવાનું છે કે અમે આટલા પેશન્ટ આવશું, સંખ્યા પાકી ગણીને આપવાની, કેટલા પેશન્ટ આવશો એ, અને એટલું જરૂર લખવાનું કે અમે સવારે સાડા સાત વાગે રાઈટ સમયે પહોંચી જશું, એટલે તરત જ બીજા દિવસની એપોઇન્ટમેન્ટ આપીશું. હવે આપણી સારવાર પૂરી થાય બપોરે બાર વાગે, ત્યારે પેશન્ટ ઘરે જાય ત્યારે અમે દરેક પેશન્ટને એકવીસો રૂપિયાવાળું શ્રી યંત્ર અમે ગિફ્ટમાં, ફ્રીમાં, ભેટમાં આપીએ છીએ. બિલકુલ ફ્રીમાં એકવીસો રૂપિયાવાળું શ્રી યંત્ર ગિફ્ટમાં આપીએ છીએ. શું કામે? મારો ભાવ એવો છે અને મારી લાગણીની ઈચ્છા એવી છે, મારે ત્યાં જે આવે છે એ મને પેશન્ટ હું નથી સમજતો, એને હું પરિવારના સદસ્ય સમજુ છું. એટલે ખુશી ખુશીથી એપોઇન્ટમેન્ટ લખાવવા માટે ફરી વખત બોલું છું કે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. કૃપા કરીને ફોન કોઈએ ક્યારેય નથી કરવાનો, કારણ કે અમારે રૂબરૂ કામ, સેવા આપવાનું કામ છે, પેનથી દવા લખવાનું કામ નથી. એટલે ખાસ કરીને તમારે બધાએ વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો, નામ લખો, તકલીફ લખો અને એટલું લખો, અમે આવતીકાલે સવારે સાડા સાત વાગે પહોંચી જશું સમયસર, એટલે તરત જ એપોઇન્ટમેન્ટને એડ્રેસ, લોકેશન બધુંય આપી દેશું. લોકેશન એડ્રેસની ચિંતા ન કરતા, જ્યારે આવવાનું થાય ત્યારે એક દિવસ પહેલાં વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો છે કે અમે સાડા સાતે પહોંચી જશું, એટલે એપોઇન્ટમેન્ટ આપી દેશું. અમારે એનવી ગઢિયા યુટ્યુબ ચેનલની અંદર અહીંયા આવવાથી અને નેચરલ ગ્રીન જ્યુસ પીવાથી કેટલા લોકોને ફાયદો થયો છે એવા અનુભવના વીડિયો પહેલાં જોઈ લો, પછી તમ તારે આવો અને ગેરંટી દાવો કરીને કહીએ છીએ અમે સારું કરી આપીશું. આ વીડિયો અનેક લોકોને શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. ખાસ કરીને અગાઉ નામ લખાવવાનું, વોટ્સઅપમાં મેસેજ કરવાનો, ફોન નથી કરવાનો. આપ સર્વને સુરત કામરેજથી ગઢિયા સાહેબના દંડવત પ્રણામ, દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.